Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે પાછળ હૂકવાળા બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. એટલે આગળ અનેક વિડીયો મેં બનાવ્યા છે, એમાં મેં આગળ હૂકવાળા બ્લાઉઝનું કટિંગ કર્યું છે, પણ અત્યારે હું તમને પાછળ હૂકવાળો બ્લાઉઝ હોય એનું કટિંગ કઈ રીતે કરવાનું છે તો એ આપણે શીખવાનું છે. તો આ મારું સાડીનું કપડું છે અને આ અસ્તર છે, તો આપણે અસ્તર ઉપર કટિંગ કરીશું. તો સાડીના કાપડને એક બાજુ મૂકી દઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો, અસ્તરના કાપડને આ રીતે મેં એકવાર ફોલ્ડ કરી અને મૂકી દીધું છે. હવે આપણે શું કરતા હતા કે આગળ હૂક હોય ને તો શરૂઆત આપણે ગળીવાળા ભાગથી કરતા હતા. મારા દરેક વિડીયોમાં તમે દેખી શકશો કે જે ગળીવાળો ભાગ છે ત્યાંથી મેં બ્લાઉઝની લંબાઈ માપી અને પાછળનો ભાગ કટ કર્યો છે. પણ અહીંયા આપણે પાછળ હૂક કરવાના છે, તો પાછળની સાઈડ આપણે ખુલ્લી જોઈએ. તો આપણે સૌથી પહેલાં તો કાપડને આ રીતે ઉલટાવી દઈશું. તો આ રીતે ઉલટાવ્યા બાદ હવે તમે જોઈ શકો છો, આ જે ખુલ્લો ભાગ છે એ મેં મારી બાજુ રાખ્યો છે અને અહીંયા આ જે ખુલ્લો ભાગ છે ત્યાંથી આપણે બ્લાઉઝની લંબાઈ લઈશું. તો અહીંયા પહેલાં તો કાપડને સરખું કરી દઈએ. તો અહીંથી આપણે હવે બ્લાઉઝની લંબાઈ લઈશું. તો અહીંયા મારી બ્લાઉઝની લંબાઈ જેટલી છે એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો અહીંયા મારી 12.5 ઇંચ બ્લાઉઝની લંબાઈ છે, એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 13.5 ઇંચ ઉપર હું નિશાન લગાવીશ. તમારી જેટલી લંબાઈ હોય એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા આપણે 13.5 ઉપર નિશાન લગાવીશું. તો આ રીતે આપણે બ્લાઉઝની લંબાઈ લઈ લીધી. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો અહીંયા શોલ્ડર મારા છે 5.5. નોર્મલી બધા બ્લાઉઝમાં 5.5 કે 5 ઇંચ જ શોલ્ડર હોય છે. હેવી બોડી હોય તો 6 કે 6.5 હોય, અથવા તો 5.5 અથવા 5 ઇંચ એ નોર્મલ બ્લાઉઝ માટે છે. તો અહીંયા આપણે 5.5 ઇંચ શોલ્ડર લઈ લીધા છે. હવે અહીંથી પણ આપણે આર્મહોલ લાઇન માટે સીધું 5.5 ઇંચ ઉપર નિશાન લગાવી દેવાનું. પછી આપણે મુંડા આકાર આર્મહોલ રાઉન્ડ આપણે માપીશું. તો અહીંયા પહેલાં તો આપણે જેટલા શોલ્ડર લીધા છે એટલું જ આપણે આર્મહોલ લાઇન લઈ લેવાની. આટલું કર્યા બાદ હવે આપણે છાતી પહોળાઈ લેવાની છે. તો છાતી પહોળાઈ જેટલી તમારી છાતી પહોળાઈ હોય એનો ચોથો ભાગ લેવાનો છે. તો અહીંયા મારી 30 ઇંચની છાતી પહોળાઈ છે, તો હું 30 ઇંચનો ચોથો ભાગ લઈશ. તમારે 32 હોય, 40 હોય તો એ રીતે તમારે જેટલી છાતી પહોળાઈ હોય એનો ચોથો ભાગ લેવાનો. તો આપણે 30 ઇંચ ઉપર આ રીતે પટ્ટીને પકડીશું અને આ રીતે એકવાર ફોલ્ડ કરીશું.
આ આઈડિયા એટલા માટે છે કે જેને ગણતરી કરતા ના આવડે એ પણ એકદમ સરળતાથી ચોથો ભાગ લઈ શકે. તો આપણે 30 ઇંચ ઉપર એકવાર પટ્ટીને ફોલ્ડ કરી છે, હવે બીજી વાર પણ ફોલ્ડ કરી દેવાની. તો હવે તમે જોઈ શકો છો આપણને ચોથો ભાગ મળી ગયો છે. તો 1, 2, 3 અને 4, તો આ થઈ ગયો આપણો ચોથો ભાગ. તો 7.5 ઇંચ આપણો ચોથો ભાગ આવે છે. તો જેટલી છાતી પહોળાઈ હોય એનો ચોથો ભાગ આપણે લઈ લેવાનો. તો આ રીતે આપણે 7.5 ઇંચ ઉપર નિશાન લગાવીશું. હવે સામાન્ય બોડી મેઝરમેન્ટ પ્રમાણે છે તો સામાન્ય લૂઝિંગ લેવાનું, આની અંદર 5 ઇંચ જેટલું, વધારે નથી લેવાનું. તો આ રીતે આપણે છાતીનો ચોથો ભાગ લીધો અને 5 ઇંચ લૂઝિંગ લીધું છે. હવે આપણે સિલાઈ માર્જિન લઈશું. તો અહીંયા તમે 1.5 ઇંચ લો તો પણ ચાલશે, પણ હું 2 ઇંચ લઉં છું, કારણ કે શીખતા હો તો પહેલાં 2 ઇંચ લેવાનું, થોડું વધારે હોય તો કટિંગમાં નીકળી જાય, પણ જો તમે 1.5 ઇંચ લેશો અને થોડું આગું પાછું થશે તો પછી કટિંગમાં નહીં નીકાળી શકો. તો અહીંયા મેં 2 ઇંચ સિલાઈ માર્જિન લીધું છે. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. તો આ રીતે આપણે જોઈન્ટ કરી દીધા. હવે તમે ફરીથી હું તમને બતાવી દઉં, છાતીનો ચોથો ભાગ, 5 ઇંચ લૂઝિંગ અને 2 ઇંચ સિલાઈ માર્જિન. તો આપણું છાતીનું માપ થઈ ગયું. હવે આપણે કમરનું માપ લેવાનું છે. તો જેટલી કમર હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારી 25 ઇંચની કમર છે, તો 25નો ચોથો ભાગ લેવાનો છે. તો એકવાર પટ્ટીને આ રીતે ફોલ્ડ કરી દીધી છે મેં. હવે આ રીતે બીજી વાર પણ ફોલ્ડ કરી દેવાની. તો આપણને ચોથો ભાગ મળી ગયો. તો 6 ઇંચ અને 2 દોરા એટલે કે 6.25 ઇંચ થાય છે મારું. તમારે જેટલું થતું હોય તમારા કમર પ્રમાણે એટલું ચોથો ભાગ લઈ લેવાનું. જેટલાની 28ની કમર હોય, 30ની કમર હોય, તો એ રીતે આપણે ચોથો ભાગ કમરનો લેવાનો છે. તો અહીંયા હું 6.25 ઇંચ ઉપર નિશાન લગાવીશ, એટલે કે 6 ઇંચ અને 2 દોરા. હવે આટલું કર્યા બાદ અહીંયા આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. અહીંયા કમરમાં કોઈ લૂઝિંગ લેવાની જરૂર નથી, આપણે છાતીમાં જ લૂઝિંગ લીધું છે. હું તમને ફરીથી કહી દઉં, છાતીમાં જ લૂઝિંગ લીધું છે. કમરમાં મેં 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે, એ લૂઝિંગ માટે નથી લીધું, એ અહીંયા જે ટ્રક્સ આવે છે એના માટે લીધું છે. તો પાછળની સાઈડ ટ્રક્સ લેવાનું છે, એની માટે આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે, કારણ કે કમરમાં એકદમ ટાઈટ ફિટિંગ જોઈએ, એમાં લૂઝિંગની જરૂર નથી. હવે 2 ઇંચ સિલાઈ માર્જિન. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો, કમરનો ચોથો ભાગ, 1 ઇંચ ટક્સ માટે અને 2 ઇંચ સિલાઈ માર્જિન. તો આ રીતે આપણે કમરનું માપ લીધું છે. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરીશું. તો આ જે આગળવાળા નિશાન છે એને જોઈન્ટ નથી કરવાના, જે લૂઝિંગનું નિશાન છે અને જે આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે એ નિશાનને આપણે આ રીતે જોઈન્ટ કરીશું. અને આપણું કટિંગનું નિશાન.
તો આ રીતે આપણે છાતીનું અને કમરનું માપ લઈ લીધું છે. હવે આપણે આર્મહોલ રાઉન્ડ દોરવાનું છે. તો આર્મહોલ રાઉન્ડ દોરવા માટે અહીંથી 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. આ રીતે આ જે ખૂણો છે ત્યાંથી 1 ઇંચ લઈ લેવાનું. હવે અહીંયા આપણે પટ્ટીને મૂકી દેવાની, સિલાઈ માર્જિન થોડું છોડી દેવાનું, અહીંથી ઉપર જે સિલાઈ દબાણ થાય એ છોડી દેવાનું અને આ રીતે 5 ઇંચ ઉપર તમે નિશાન જોઈ શકો છો. હવે આપણે આ રીતે વચ્ચેથી આ રીતે વાળી દેવાની પટ્ટીને અને વચ્ચોવચ્ચ આ રીતે નિશાન લગાવી દેવાનું અને આ બધા નિશાનને જોઈન્ટ થતો એક કર્વ શેપ આપી દેવાનો. તો આ રીતે કર્વ શેપ આપી દેવાનો. તો આ થઈ ગયો આપણો આર્મહોલ રાઉન્ડ. પણ આટલું જ બરોબર નથી, આપણે એનું માપ પણ લેવાનું છે. તો આપણો જેટલો આર્મહોલ હોય એનો બીજો ભાગ લેવાનો. તો અહીંયા મારું 13 ઇંચનો આર્મહોલ આવે છે. તો 13 ઇંચનો બીજો ભાગ, તો આ રીતે આપણે પટ્ટીને ફોલ્ડ કરી અને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો 6.5 ઇંચ આર્મહોલ રાઉન્ડ છે. હવે આર્મહોલ રાઉન્ડ એટલે શું એ મને એકવાર એક વ્યુઅર્સે કમેન્ટ કરી હતી કે આર્મહોલ કઈ રીતે માપવાનું. તો આપણા જે શોલ્ડર હોય, શોલ્ડરનો ભાગ હોય ત્યાંથી આપણે નીચે થઈ અને અહીંયા બગલનો જે ભાગ છે ત્યાંથી નીચે થઈને ઉપર પાછા શોલ્ડર ઉપર આવો એટલે આખો ગોળ આર્મહોલ રાઉન્ડ આપણો મપાઈ જાય. તો હવે આપણે આર્મહોલ 6.5 ઇંચ લેવાનું છે, કારણ કે જેટલો રાઉન્ડમાં હોય એનો અડધો ભાગ લેવાનો. તો મારું 13 ઇંચ છે તો 13નો અડધો 6.5 ઇંચ. તો આપણે પહેલાં તો સિલાઈ માર્જિન જેટલું છોડી જ દેવાનું, કારણ કે ઉપર દબાણ થઈ જાય. હવે પટ્ટીને આ રીતે મૂકો, અહીંયા સામાન્ય સિલાઈ જેટલું છોડાય ને એ રીતનું પટ્ટીને આ રીતે મૂકો અને ધીમે ધીમે આ રીતે પટ્ટીને સરકાવો. 6.5 કેટલે આવે છે, તો અહીંયા આપણું આટલે 6.5 આવે છે. તો આપણે અહીંયા 6.5 લઈ લીધું છે, પણ અહીંયા તો પછી એકદમ ફુગ્ગો પડે, લૂઝિંગ વધારે પડતું છે. તો હવે આપણે શું કરવાનું, ઉપરની સાઈડ લઈ લેવાનું, સામાન્ય શેપ આ ઉપરની સાઈડ લેવાનું આ રીતે. હવે આપણે ફરીથી 6.5 માપીશું. તો આ રીતે પટ્ટીને મૂકી અને ધીમે ધીમે જે ઉપર લીટી દોરી છે ત્યાં સરકાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો સામાન્ય 6.5 આવી ગયું છે અહીંયા અને સામાન્ય લૂઝિંગ પણ થઈ ગયું છે. તો આ રીતે આપણે આર્મહોલ માપી લેવાનું. હવે જો 6.5 અહીંયા આપણું 6 ઇંચ આવતું હોય અને આપણે અડધો ઇંચ વધારે લેવું હોય તો નીચેની સાઈડ, મેં અનેક વિડીયોમાં જે બ્લાઉઝ કટિંગના વિડીયો છે એમાં આર્મહોલ કઈ રીતે માપો એ મેં શીખવાડેલું છે. વધારે હોય તો નીચે શેપ આપી દેવાનો, સામાન્ય ઓછું રાખવાનું હોય તો સામાન્ય ઉપર. તો અહીંયા આપણું ઓછું આવતું હતું તો મેં સામાન્ય ઉપર રાખ્યું છે. તો આ રીતે આપણે આર્મહોલ માપી લીધું. હવે આટલું કર્યા બાદ આપણે ગળાની પહોળાઈ માપીશું. તો ગળાની પહોળાઈ 2.5 ઇંચ લઈ લેવાની. જો કોઈને વધારે પહોળું ગળું જોઈતું હોય તો 3 ઇંચ લો તો પણ ચાલે.
2.5 ઇંચ લેશો તો એ નોર્મલ ગળું કહેવાશે, કારણ કે તમે વધારે પહોળું કરશો તો શોલ્ડર ઉતરશે. કોઈ બોડીવાળું માણસ હોય, જેની બોડી વધારે હોય, શોલ્ડર મોટા હોય, તો એના માટે આપણે 3 ઇંચ લઈ શકીએ છીએ, અથવા તો 2.5 ઇંચ લો તો બહુ થઈ ગયું. તો અહીંયા ગળાની પહોળાઈ આપણે 2.5 ઇંચ લઈ લઈશું. હવે આપણે ગળાની લંબાઈ માપવાની છે. તો જો તમે બોડી મેઝરમેન્ટ પ્રમાણે સીવતા હોય અને તમે આ રીતે લંબાઈ માપી હોય તો અહીંથી તમારે જેટલી લંબાઈ 11 ઇંચ, 10 ઇંચ કે 6 ઇંચ અને નીચું રાખવું હોય તો 9 ઇંચ, એ રીતે તમે લંબાઈ માપી શકો છો. અથવા તો આપણે નીચેથી આપણે 3 ઇંચની, જ્યારે બી આપણે બ્લાઉઝનું માપ લઈએ ત્યારે વિચારીએ કે 3 ઇંચની આપણે પાછળની પટ્ટી રાખવી છે, તો અહીંયા મારે 3 ઇંચની રાખવાની હોય તો હું 3માં આ રીતે મૂકી દઈશ, નિશાન દોરી દઈશ આ રીતે. હવે આપણે આખું 3 ઇંચ નથી લેવાનું, સામાન્ય થોડું વધારે રાખવાનું આ રીતે, કારણ કે અહીંથી પણ સિલાઈ દબાણ થશે, અહીંથી પણ સિલાઈ દબાણ થશે, તો આ બંને સાઈડથી દબાણ થાય તો વચ્ચેનો જે ભાગ છે આપણો 3 ઇંચ આવવો જોઈએ. તો આ રીતે આપણે પટ્ટાનું જે પાછળનું જે ગળાનો પટ્ટો છે એનું માપ લેવાનું. તો અહીંયા આપણે કમ્પ્લીટ 3 ઇંચની પટ્ટી રાખી લીધી છે. હવે આપણે આ નિશાનને આ રીતે ચોરસ શેપ આપી દઈશું. હવે આપણે આ ચોરસ શેપ આપ્યો છે. હવે આપણે ગોળ ગળું કરવું હોય તો નોર્મલ આ રીતે સિમ્પલ ગોળ થઈ જાય, ચોરસ કટિંગ કરવું હોય તો ચોરસ થઈ જાય. અને આપણે મટકા આકાર બનાવવાનું છે, તો મટકા આકાર બનાવવા માટે મેં આ રીતનો મટકા આકારનો શેપ આપી દીધો છે. તો તમે શીખતા હો તો આ રીતે પહેલા તો ધીમે ધીમે શેપ આપો, એકદમ ડાયરેક્ટ ના આપો. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સુંદર શેપ આપણે મટકા આકારનો આપી દીધો છે. તો આપણો પાછળનો બ્લાઉઝનો પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ નીચેનો જે શેપ છે આપણે કટિંગ નથી કરવાનું, આપણે ઉપરનું માપ આપણું પરફેક્ટ છે એટલે આપણે ઉપરનું કટિંગ કરવાનું છે. તો આપણો બ્લાઉઝનો પાછળનો ફર્મો તૈયાર થઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો આ રીતે પાછળ હુકવાળા બ્લાઉઝનું આપણે આ રીતે કટિંગ કરવાનું. તો આ રીતે બંને ભાગ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ટક્સનું નિશાન દોરી દઈશું. તો આ રીતે પહેલા તો બ્લાઉઝના ભાગને આ રીતે મૂકી દો.
અને અહીંથી અહીંયા સુધી આપણે 4 ઇંચનું માપ લઈ લેવાનું. તો આ રીતે આપણે 4 ઇંચ લઈ લીધું છે માપ. હવે આપણે ટક્સની લંબાઈ લેવાની છે. તો અહીંયા હું એકદમ લંબાઈ 12.5 ઇંચની જ છે, તો આપણે 3.5 ઇંચ ટક્સની લંબાઈ લઈશું. જો તમારા બ્લાઉઝની લંબાઈ વધારે હોય તો તમે 4 ઇંચ સુધી લો ટક્સની લંબાઈ તો ચાલે, 4 ઇંચથી વધારે નથી લેવાની. તો આ રીતે આપણે એક ટક્સ તૈયાર કરી દીધો. હવે આ જે ટક્સ છે એ આપણો આમ ફિટિંગ થશે. ફિટિંગ થશે એટલે આપણે જે 1 ઇંચ એક્સ્ટ્રા છોડ્યું હતું એ અહીંયા દબાણમાં આવી જશે. તો એ રીતે આપણે અહીંયા 1 ઇંચ એક્સ્ટ્રા છોડ્યું છે અને આ જે છે આપણે કમ્પ્લીટ કમરનું માપ થઈ જશે. તો આ રીતે આપણે એક ટક્સ બનાવે છે. એ જ રીતે હવે આ પોઈન્ટ ઉપર આ રીતે બીજી બાજુ નિશાન દોરી દો અને આ રીતે બીજો ટક્સ પણ બનાવી દો. તો આ રીતે આપણે પાછળનો ફરમો તૈયાર થઈ ગયો છે. હવે પાછળના ફરમાથી આપણે આગળનો ફરમો કટિંગ કરવાનો છે. તો આગળનો ફરમો કટ કરવા માટે આપણે હવે ગળીવાળા ભાગ ઉપર આપણે કટિંગ કરવાનું છે. તો આ ગળીવાળો જે ભાગ છે એ મેં મારી બાજુ મૂકી દીધો છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે ગળીવાળો ભાગ છે એ મારી બાજુ છે અને આ બંધ ગળું છે આગળથી, કારણ કે પાછળ હુક આવે એટલે આગળથી આપણે બંધ રાખવાનું છે. તો આપણે ગળીવાળા ભાગ ઉપરથી કટિંગ કરવાનું છે. તો હવે કશું જ કરવાનું નથી. આ જે ફરમો આપણે કટિંગ કર્યો છે એ જેવો છે એવો આની ઉપર મૂકી દેવાનો. તો આ રીતે આપણે મૂક્યા પછી અહીંથી જેવું છે એવું જ આપણે દોરી દેવાનું, સીધે સીધું. આર્મહોલમાં પણ જેવું છે એવું જ દોરી દેવાનું. અહીંથી સાઈડમાં પણ જે રીતનું છે એ જ રીતે. હવે અહીંયા નીચેથી આપણે સામાન્ય 5 ઇંચ જેટલું એક્સ્ટ્રા લેવાનું છે. તો આ રીતે આપણે 5 ઇંચ જેટલું એક્સ્ટ્રા લેવાનું છે. આ એક્સ્ટ્રા એટલા માટે કે જ્યારે આપણે અહીંયા princess cut blouse છે તો જે ટક્સ આપણો તૈયાર થાય અને ફિટિંગ થાય એટલે આગળથી બ્લાઉઝ થોડો સામાન્ય ચડવાનું, એના માટે આપણે સામાન્ય વધારે લીધું છે. તો બસ આટલું કર્યા બાદ આ ફરમાને ઉઠાવી લેવાનું. હવે આપણે સૌથી પહેલા તો ગળાનું નિશાન દોરી દઈએ. તો ગળાની પહોળાઈ આપણે અહીંથી લઈ લેવાની 2.5 ઇંચ. તો આ રીતે 2.5 ઇંચ ગળાની પહોળાઈ લીધી છે. હવે લંબાઈમાં તમારે જેટલું રાખવું હોય ને એટલી લંબાઈ લેવાની. અહીંયા હું 5.5 ઇંચ લંબાઈ રાખું છું ગળાની. તમારે 6 ઇંચ કે 7 ઇંચ, વધારે ડીપ જોઈતું હોય તો 7.5, એનાથી વધારે ના રાખતા, કારણ કે બહુ ડીપ થઈ જશે તો પછી સારું નહીં લાગે. તો અહીંયા આપણે 5.5 ઇંચ લંબાઈ લઈ લીધી છે.
અને અહીંથી આ રીતનું ચોરસ બોક્સ બનાવી એકદમ સિમ્પલ ગોળ શેપ આપી દેવાનો, એટલે આપણું આગળની સાઈડનું ગોળ ગળું તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે ગળાનું નિશાન દોરી દીધું. હવે અહીંયા આર્મ હોલ, તો આ જે આર્મ હોલ છે એ આપણો પાછળનો આર્મ હોલ છે. તો આગળની સાઈડ આપણે સામાન્ય ખાડાવાળો કરવાનો છે, તો કશું જ કરવાનું નથી. આ રીતે અડધેથી લઈ આ રીતે નિશાન દોરવાનું અને આ રીતનું સિમ્પલ શેપ આપી દેવાનું સામાન્ય. તો આપણું ખાડાવાળો શેપ આગળનો થઈ જશે અને આને નીકાળી દેવાનું કટિંગમાં. હવે આટલું કર્યા બાદ આપણે પ્રિન્સેસ કટ કટિંગ કરવાનું છે. તો પ્રિન્સેસ કટ કટિંગ કરવા માટે અહીંથી આપણે સામાન્ય અડધો ઇંચ લેવાનું એક્સ્ટ્રા. તો અહીંથી મેં અડધો ઇંચ જેટલું એક્સ્ટ્રા લઈ લીધું છે, તમે જોઈ શકો છો. હવે આ અડધો ઇંચ અહીંયા આપણું જે પ્રિન્સેસ કટનો શેપ આવશે અને આમ ફિટિંગ થશે એટલે આ અડધો ઇંચ આપણું અહીંયા એડ થઈ જશે, એટલે આપણને કમ્પ્લીટ માપ મળી જશે. અને અહીંથી આપણે 1 ઇંચ જેટલું લેવાનું એક્સ્ટ્રા. હવે આ 1 ઇંચ જેટલું એક્સ્ટ્રા એટલા માટે લેવાનું છે કે પહેલા આપણે પાછળની સાઈડ જે ટ્રક્સ લેવા માટે 1 ઇંચ એક્સ્ટ્રા તો આપણે લઈ જ લીધું હતું, તો એ 1 ઇંચ તો આની અંદર છે જ. કમરના માપ પ્રમાણે 1 ઇંચ એક્સ્ટ્રા વધારે છે અને બીજું 1 ઇંચ લીધું છે, તો અહીંયા આપણો આ રીતનો ટક્સ તૈયાર થશે. તો બસ અહીંથી અડધો ઇંચ અને અહીંથી 1 ઇંચ વધારી દેવાનું. અને જો તમારી છાતીનો ભાગ વધારે હોય, એકદમ બસ્ટનો ભાગ વધારે હોય, તો અહીંથી તમે 1 ઇંચની જગ્યાએ 1.5 ઇંચ પણ વધારી શકો છો. તો અહીંયા થોડું કપડું વધારે દબાણમાં થશે તો શું બસ્ટનો ભાગ થોડો ઉપસેલો આવશે તો શેપ સારો પડશે. પણ અહીંયા મારે નોર્મલ સાઈઝ છે તો એના માટે 1 ઇંચ વધાર્યું છે. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. આની અંદર આપણું સિલાઈ માર્જિન ને બધું જ આવી ગયું, કારણ કે પાછળનો ફર્મો મૂકીને આપણે દોર્યું હતું, તો અહીંથી લૂઝિંગ પણ મળી ગયું છે અને જે સિલાઈ માર્જિન 2 ઇંચ છે એ પણ આની અંદર એડ થઈ ગયું છે. તો હવે આપણે આનું કટિંગ કરી દઈશું. હવે અહીંથી આપણે ખાસ ધ્યાન રાખવાનું, આ જે ખાડાવાળું શેપ છે એ આપણો આગળની સાઈડનો આર્મહોલ છે, તો એનું આપણે કટિંગ કરવાનું છે.
તો આપણો આગળનો ફરમો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. તો પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે આ જે ગળાનો ભાગ છે આપણો, ત્યાંથી આપણે અંદરની સાઈડ 3.5 ઇંચ ઉપર નિશાન લગાવવાનું. તો અહીંથી આપણે 3.5 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાવીશું. જો છાતી પહોળાઈ અને કમર પહોળાઈ વધારે હોય તો તમે 4 ઇંચ ઉપર પણ નિશાન લગાવી શકો છો, કારણ કે જેટલો બ્લાઉઝ મોટો થશે એમ આપણી પહોળાઈ પણ વધશે. તો અહીંયા આપણે 3.5 ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. હવે આપણે બસ્ટ પોઈન્ટ લેવાનો છે. તો બસ્ટ પોઈન્ટ લેવા માટે સૌથી પહેલા ઉપરથી આપણે સિલાઈ માર્જિન છોડી દેવાનું. તો આટલું આપણે સિલાઈ માર્જિન છોડી દીધું છે. હવે અહીંથી નીચેની સાઈડ આપણે છાતીનો ચોથો ભાગ લેવાનો. તો આપણું 7.5 ઇંચ છાતીનો ચોથો ભાગ છે. તો અહીંથી અહીંયા તમે જોઈ શકો છો 7.5. હવે 7.5માં આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું અને 8.5 ઇંચ ઉપર નિશાન લગાવવાનું. જો તમારે બસ્ટ પોઈન્ટ નીકાળવો તો તમારી જેટલી છાતી પહોળાઈ હોય એનો ચોથો ભાગ લેવાનો અને એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. કોઈને વધારે એવું લાગે તો 1.5 ઇંચ પણ લઈ શકો છો, પણ 1 ઇંચ લઈ લો વધારે, એટલે છાતી પહોળાઈ પ્લસ 1 ઇંચ, એટલે અહીંયા 7.5 છાતી પહોળાઈ છે અને 1 ઇંચ એક્સ્ટ્રા એટલે 8.5 ઇંચ ઉપર હું નિશાન લગાવીશ. હવે આપણે આ જે પોઈન્ટ બનાવે છે ત્યાંથી આ રીતનું સિમ્પલ સીધી લાઈન દોરી દેવાની. 3.5 ઇંચ ઉપર જે નિશાન દોર્યું હતું એને અને આને જોઈન્ટ કરી દેવાનું. હવે આપણે શું કરવાનું છે, અહીંથી 1 ઇંચ અને અહીંથી 1 ઇંચ. તો આ રીતે આપણે 1 ઇંચ ઉપર નિશાન લગાવીશું અને અહીંથી પણ 1 ઇંચ લઈ લઈશું. તો આ રીતના આપણો સિમ્પલ ટ્રક્સ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ જે બે નિશાન છે એને અહીંયા જોઈન્ટ કરી દેવાના. તો આપણો નોર્મલ એક ટક્સ છે. જે વન ટક્સ બ્લાઉઝ જો પહેરવો હોય તો આ રીતે તમે સિમ્પલ ટક્સ લઈ શકો છો. અને હવે પ્રિન્સેસ કટ કરવાનું છે. તો પ્રિન્સેસ કટ કરવા માટે આ જે શેપ છે ત્યાંથી વચ્ચોવચ્ચ આ નિશાનને જોઈન્ટ કરી દેવાનું. તો આ રીતે તમે આ રીતને નિશાનને જોઈન્ટ કરી દો. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે સામાન્ય આ રીતનો શેપ આપી દેવાનો અહીંથી. તો આપણું પ્રિન્સેસ કટનો શેપ બનીને તૈયાર છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું.
આ જે નિશાન દોર્યું છે એનાથી અંદરની સાઈડથી સામાન્ય કટિંગ કરવાનું, કારણ કે થોડું સિલાઈ દબાણ પણ જશે એના માટે. તો હું જે રીતે વિડીયોમાં કટિંગ કરું છું એ જ રીતે તમારે કટિંગ કરવાનું, એકદમ કમ્પ્લીટ ફિટિંગ આવી જશે. આ નિશાન છે એની અંદરની સાઈડથી, એટલે સામાન્ય સિલાઈ દબાણ આપણું જાય એટલે આપણને કમ્પ્લીટ ટક્સ મળી રહે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પ્રિન્સેસ કટનો શેપ બનીને તૈયાર છે અને આગળની સાઈડ આપણું બંધ આવશે, જોઈ શકો છો તમે. તો આપણું આ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણું પાછળના ભાગનું blouse cutting છે. અને આ જે એક્સ્ટ્રા કાપડ આપણું વધ્યું છે એમાંથી આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો બાયના કટિંગના અનેક વીડિયો મેં બનાવેલા છે અને બ્લાઉઝ કટિંગના વીડિયો છે એમાં પણ બાયનું કટિંગ મેં શીખવાડેલું છે, તો તમે એમાં જોઈ અને શીખી શકો છો, કારણ કે એકદમ ડિટેલમાં વીડિયો બનાવે છે તો વીડિયો ઘણો લાંબો થઈ જશે. હવે આપણે આ સાડીનું કપડું છે, તો સાડીના કાપડને આ ભાગને એની ઉપર મૂકી અને કટિંગ કરવાનું છે. તો સાડીના કાપડના ઉપર આપણે ફરમું મૂકી અને કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ રીતે ડબલ ફોલ્ડ કરી અને સાડીનું કપડું મેં મૂકી દીધું છે. હવે આ જે બોર્ડરવાળો ભાગ છે ત્યાંથી આપણે બાય કટિંગ કરવાની છે. જો બોર્ડરવાળો ભાગ હોય તો સૌથી પહેલાં બાયનું કટિંગ બોર્ડરવાળા ભાગથી કરો અને જો સિમ્પલ પીસ હોય તો તમે કોઈ પણ સાઈડથી બાય કટિંગ કરી શકો છો. તો આ બોર્ડરવાળા ભાગ ઉપર આપણે બાયને મૂકી દઈશું આ રીતે. હવે આપણું પાછળ હૂકવાળું બ્લાઉઝ છે, તો સૌથી પહેલાં તો આપણે આગળનો ભાગનું સેટિંગ કરવાનું. તો અહીંયા બાયનો ભાગ મૂકી દીધો છે. હવે આ જે ગળીવાળો ભાગ છે ત્યાં આગળ આપણે આ રીતનો આગળનો ભાગ મૂકીશું, કારણ કે ખાસ ધ્યાન રાખજો પાછળ હૂકવાળું બ્લાઉઝ છે એટલે પાછળની સાઈડ ખુલ્લો ભાગ રહેશે તો ચાલશે, પણ આગળની સાઈડ આ ગળીવાળા ભાગ ઉપર જ આ રીતે ફરમો મૂકવાનો, કારણ કે જો ભૂલથી ખુલ્લા ભાગ ઉપર મૂકી દીધો તો પછી અહીંયા સાંધો કરવો પડશે અને ફિનિશિંગ પણ બગડી જશે. તો આ રીતે ફરમો મૂકતી વખતે ધ્યાન રાખવાનું. હવે આ જે પ્રિન્સેસ કટનો શેપ છે અહીંયા આપણે સેટ કરી દીધો. તમારે જે રીતનું કાપડ હોય એ રીતે તમે સેટ કરી શકો છો. અને આ છે પાછળનો ભાગ. તો પાછળનો ભાગ તમે કોઈ રીતે એડજસ્ટ કરીને મૂકી દો, કારણ કે પાછળની સાઈડ ખુલ્લો જ ભાગ રહેવાનો છે, તો ગળીવાળા ભાગની કોઈ જરૂર નથી. બંધ ગળાની ડાયરેક્ટ તમે મૂકી અને આ રીતનું કટિંગ કરી શકો છો. હવે આ જે ફરમો આપણે મૂક્યો છે એ સેમ ટુ સેમ આપણે કટિંગ કરી દેવાનું. તો હું કટિંગ કરી દઉં. તો તમે જોઈ શકો છો જેવું છે એવું જ મેં કટિંગ કરી દીધું છે.
અહીંયા મેં ડાયરેક્ટ કટિંગ કર્યું છે, પણ જો તમે શીખતા હોવ તો ચોકથી દોરી અને પછી જ કટિંગ કરો, કારણ કે સાડીનું કપડું સામાન્ય ખેંચાય એવું હોય, એટલે શીખતા હોય તો આ રીતે કટિંગ ના કરતા, ચોકથી લાઈન દોરી અને પછી જ કટિંગ કરજો. પણ અહીંયા મેં ડાયરેક્ટ કટિંગ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, આ પાછળનો ભાગ છે, આ બ્લાઉઝનો આગળનો ભાગ છે અને આ બાય છે. તો અહીંયા મેં તમને સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળતાથી પાછળ હુકવાળા પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ શીખવાડ્યું છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.